Rakshabandhan પર તમામ ભાઈ બહેન ખાસ ચેતી જજો. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હિન્દુ પર્વોમાં પ્રમુખ સ્થાન રાખવાવાળો તહેવાર એટલે રક્ષાબંધન 19 ઓગસ્ટે ઉજવવામાં આવશે. માન્યતા છે કે રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈ બહેનના સંબંધ વધુ મજબૂત બને છે. રક્ષાબંધનના દિવસે સવારે બહેનો ભાઈના કાંડામાં રાખડી બાંધે છે અને પ્રેમના આ તહેવારને ઉજવે છે. પરંતુ આ વખતે 19 ઓગસ્ટ બહેનો અને ભાઈઓને બપોર સુધી રાહ જોવી પડશે. 19 ઓગસ્ટ બપોર સુધી ભદ્રકાળ ચાલશે અને બહેન ભદ્રકાળમાં પોતાના ભાઈને રાખડી બાંધતી નથી. આવું શા માટે? તો ચાલો જાણીએ એસ્ટ્રોલોજર પ્રદ્યુમન સુરી પાસે અને રક્ષાબંધન પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અને એના નિયમો. જ્યોતિષ પ્રદ્યુમન સુરીના મતે પંચાંગમાં મુખ્ય 5 ભાગ છે. આ મુખ્ય ભાગો તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ. આ ભદ્રાનો સંબંધ પંચાંગ સાથે પણ છે અને ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધો સામાન્ય નહીં રહે. તેથી રાખડી બાંધવાનો સમય નક્કી કરવા માટે પંચાંગ અને જ્યોતિષને ધ્યાનમાં લેવામાં આવે છે. ભદ્રાકાળ એ એક ખાસ સમયગાળો છે જેને ભારતીય કેલેન્ડર મુજબ અશુભ સમય માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય માટે આ સમય બિલકુલ અનુકૂળ નહીં હોય. જ્યોતિષ શાસ્ત્રમાં પણ ભદ્રકાળનો ઉલ્લેખ છે. ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી વિશેષ અશુભ પરિણામોની સંભાવના રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.